બનાસકાંઠા જિલ્લાની વિભાજન સંબંધે જિલ્લાના નાગરિકો આગામી બે ફેબ્રુઆરી સુધી સંબંધિત પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી શકશે.
બનાસકાંઠા જિલ્લાના વિશાળ જનહિતમાં ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લઈને નવા વાવ થરાદ જિલ્લાની જાહેરાત કરી છે, જેમાં સૂચિત નવા જિલ્લાનો મુખ્ય મથક થરાદ રહેશે, જેમાં થરાદ, વાવ, સુઈગામ, ધાનેરા, લાખણી, દિયોદર, કાંકરેજ અને ભાભર એમ મળીને કુલ આઠ તાલુકા રહેશે. જ્યારે મૂળ બનાસકાંઠા જિલ્લામાં મુખ્ય મથક પાલનપુર રહેશે, જેમાં પાલનપુર, વડગામ, દાંતા, દાંતીવાડા, અમીરગઢ અને ડીસા મળીને કુલ છ તાલુકાઓનો સમાવેશ કરાયો છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને બનાસકાંઠા જિલ્લાની ગામ અને તાલુકાની જાહેર જનતા રજૂઆતો કરવા માંગતી હોય તો તેઓની લેખિત રજૂઆતો તેમના વિસ્તારના સંબંધિત પ્રાંત અધિકારીને દિન ત્રણ બે ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારના સાંજે છ દસ કલાક સુધી લેખિત સ્વરૂપે મોકલી શકાશે, જેની સર્વે નાગરિકોને જાણ થવા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું છે.